આજથી શૈક્ષણિક સત્રનો શુભારંભ થયો છે અને શાળાના પહેલા જ દિવસે નિયમોના પણ ધજાગરા ઉડ્યા. અમદાવાદમાં સ્કૂલ વાન ચાલકો ભાન ભૂલી ગયા. સ્કૂલ વાનમાં નથી કોઈ fire safety. News18 ગુજરાતીના રિયાલિટી ચેકમાં ઘટસ્ફોટ થયો. ઘેટા બકરાની જેમ હજુ પણ સ્કૂલ વાનમાં બાળકોને ભરવામાં આવી રહ્યા છે. સ્કૂલ વાન ચાલકો પાસે ફિટનેસ સર્ટી પણ નથી જોવા મળ્યા. તો નિંદ્રાધીન તંત્ર પણ હાલ કોઈ તપાસ નથી કરી રહ્યું. સ્કૂલ વાન ચાલકો હજુ પણ બેફામ છે. રિક્ષા હોય કે પછી સ્કૂલ વાન હોય, એમાં બાળકો હજુ પણ ઘેટા બકરાની માફક ભરવામાં આવી રહ્યા છે અને અહીંયા નથી એમની પાસે ફાયર સેફટીના કોઈ સાધનો અથવા તો કોઈ ગાડીના જે ફિટનેસ સર્ટી હોવા જોઈએ એ પણ તેમની પાસે નથી જોવા મળ્યા અને આ અંગેની કોઈ તપાસ પણ નથી થઈ રહી. ન્યૂઝ 18 આ મામલે સવાલ ઉઠાવી રહ્યું છે, હજુ પણ નિયમોનું પાલન કેમ નથી થઈ રહ્યું? રિયાલિટી ચેકમાં સામે આવ્યું છે કે સ્કૂલ વાન ચાલકો પાસે ફિટનેસ સર્ટી નથી. શું કાયદાનો ડર કે પછી કોઈ કડક પાલન નથી કરવામાં આવી રહ્યું? શું આ લોકોને કાયદાનો કોઈ ડર નથી રહ્યો? નિંદ્રાધીન તંત્ર ક્યારે જાગશે? કારણ કે જ્યારે બનાવ બનતો હોય છે ત્યાર પછી જ તંત્ર જાગતું હોય છે, પરંતુ આગોતરી કોઈ જ પ્રકારની તપાસ નથી થતી. તંત્ર કેમ નથી કરી રહ્યું તપાસ? જેની જવાબદારી છે, જે વિભાગની જવાબદારી આવે છે તે કેમ નથી તપાસ કરી રહ્યું?
શાળાના પ્રારંભે જ ન્યૂઝ 18 ગુજરાતીએ રિયાલિટી ચેક કરી રહ્યું છે કે જે સ્કૂલ વેન ચાલકો જે છે તે નિયમોનું પાલન કરી રહ્યા છે કે કેમ. આપ જે જોઈ શકો છો કે આ એ સ્કૂલ વાન ચાલક છે. સ્કૂલ વેનમાં ફાયરની જે એક્સટિંગ્વિશરની બોટલ હોવી જોઈએ તે નથી. સ્કૂલ વેન ચાલક જે છે તેઓ આપણી સાથે. તમારી પાસે પરમિટ છે ખરી?
હા.
કેટલા બાળકો બેસાડે છે તમે?
11 છે, 11.
11 છે. પરમિટ છે ખરી અત્યારે? બતાવશો પરમિટ ક્યાં છે? પછી ફાયરની બોટલ નથી તમારી
હા.
પહેલા બહાર કર લો, ગાડી બહાર કર લે પેલા, ગાડી બહાર કાઢે.
જોડે? ફાયરની બોટલ છે ખરી? તો ફાયરની બોટલ નથી, જે છે પરમિટ નથી. આ ભાઈ જે છે કે તે સ્કૂલ વેન ચાલકને જે છે અહીંયાથી ખસેડવાનો પ્રયત્ન કરે. શું નામ છે તમારું? કોણ છો તમે?
ભાઈ, શું કામ તમારે? એમ નહીં મારે, હા બરાબર છે.
સ્કૂલ વેન ચાલક જે છે, તમે કોણ છો?
ગાડી અમારા સ્કૂલનો નિયમ છે કે બાળકો ઉતારીને.
તમે કોણ છો?
ગાડીના માલિક છું.
તમે ગાડીના માલિક છો. તો ફિટનેસ સર્ટિફિકેટ છે ગાડીના?
હા, લેવાનું છે, એપ્લિકેશન કરી દીધી છે,
એપ્લિકેશન કરી રાખી નથી. તો જે છે આ સ્કૂલ વેન પોતે જ સ્કૂલ વેન નો માલિક હોવાનું એ જણાવે છે અને જે સ્કૂલ વેન ચાલકો આવે છે ફટાફટ તેઓને અહીંયાથી પલાયન કરી દે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક છડે ચોક નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યું થવામાં આવી રહ્યું છે અને બાળકોને ઘેટા બકરાની જેમ જે છે સ્કૂલ વેનમાં બેસાડવામાં આવે છે અને એક પણ પ્રકારના નિયમોનું પાલન જે સ્કૂલ વેન ચાલકો કરતા નથી.
કરવાની જ છે.
કેમેરામેન પંકજ મકવાણા સાથે સંજય ટાંક, News18 Gujarati, Ahmedabad.
તો સ્કૂલ વેન ચાલકો જે છે એ કેટલી હદે બેફામ બનેલા છે એ જોઈ શકાય છે. વારંવાર કહેવામાં આવી રહ્યું છે કે આ સ્કૂલ વેન ચાલકો પાસે ફિટનેસ સર્ટી હોવું જોઈએ, પરંતુ હજુ તો ઘણા પાસે છે જ નહીં.
આજથી શાળામાં શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે ક્યાંક ને ક્યાંક જે છે રાજકોટની ઘટના બાદ જે છે નિયમોનું પાલન થઈ રહ્યું છે કે કેમ તે જાણવાનો પ્રયાસ News18 Gujarati કરી રહ્યો છે અને રિયાલિટી ચેક કરી રહ્યો છે. ત્યારે આપ જે જોઈ શકો છો કે આ સ્કૂલ વેન જે આવી છે, સ્કૂલ વેનમાં 14થી પણ વધુ બાળકો જે છે તે બેસાડવામાં આવ્યા હતા. એટલે કે ક્યાંક ને ક્યાંક 14 બાળકોની પરમિટ જે છે તે આરટીઓ દ્વારા આપવામાં આવી છે, પરંતુ તેનાથી પણ વધુ બાળકો આપ જે જોઈ શકો છો કે 4, 4, 8, 4, 12 અને 4, 16, 16થી 17 જેટલા બાળકો જે છે તે આ સ્કૂલ વેનમાં બેસાડવામાં આવ્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક ઘેટા બકરાની જેમ વિદ્યાર્થીઓને જે છે તે સ્કૂલ વેનમાં બેસાડવામાં આવતા હોય છે. સાથે સાથે આપ જે જોઈ શકો છો કે નિયમોનું ઉલ્લંઘન પણ ક્યાંક ને ક્યાંક જે છે તે સ્કૂલ વેનમાં જોવા મળી રહ્યું છે. ફાયર એક્સટિંગ્વિશરની જે બોટલ હોવી જોઈએ તે નથી. ભાઈ આપણી સાથે, ભાઈ તમારી પાસે પરમિટ છે આ સ્કૂલ વેન ચલાવવાની? હા, અચ્છા, બતાવશો એ પરમિટ તમે?
ના, અત્યારે નથી, બધું ઘરે છે.
પરમિટ સાથે રાખવાની હોય છે જો સ્કૂલ જે આરટીઓ પકડે તો છે.
હા, પકડે તો સાહેબ, અત્યારે તો આરટીઓનું કામ બંધ હતું, બરાબર? હવે ચાલુ થયું છે.
ઓકે,
એ રિન્યુ થાય પછી આવી જાય અમારી.
ફિટનેસ સર્ટિફિકેટ છે તમારી જોડે આ તમારી વેનનું?
બધું ઘરે જ છે.
ઓકે, જે છે આ જે
ફાયર સેફ્ટીનું બી ચાલુ જ છે, પણ હજુ સુધી આવ્યું નથી અમારી જોડે.
ફાયર સેફ્ટીનું તમે ફિટનેસ સર્ટિફિકેટ
હા, વાત ચાલુ જ છે અમારી, હજુ બોટલ આવી નથી અમારી જોડે.
તો જે છે આ ભાઈ છે કે જે સ્કૂલ વેનના ચાલક છે, તેઓએ આ સ્કૂલ વેનનું તેઓ કહે છે કે તેમની પાસે પરમિટ છે, પરંતુ તેમની પાસે હાલ નથી. જે ફિટનેસ સર્ટિફિકેટ હોવું જોઈએ તે પણ તેમની પાસે અત્યારે નથી. એટલે કે જે પણ પરમિટ જે હોય તે કાગળિયા હોય તે તમામ ચીજ વસ્તુઓ જે છે તેઓએ સાથે રાખવાની હોય છે. સાથે સાથે મહત્ત્વની વાત એ છે કે ફાયર એક્સટિંગ્વિશરની બોટલ જે છે તે અહીંયા હોવી જોઈએ, તે રાખવામાં આવી નથી. સાથે સાથે ફર્સ્ટ એડ કીટ જે છે તે તેમાં નથી. ચોક્કસથી જ્યારે કહી શકાય કે સ્કૂલ વેન હોય તો તેમાં તે સ્કૂલ વેન ચાલકનો નંબર હોવો જોઈએ, તે આ વેન પર છે. પીળો પટ્ટો બંને દરવાજા તરફ હોવો જોઈએ તે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કેટલાક જે નિયમોનું ઉલ્લંઘન જે છે તે સ્કૂલ વેન ચાલકો કરી રહ્યા છે. આજથી જ્યારે શાળાનો પ્રારંભ થઈ રહ્યો છે અને પહેલા દિવસથી જ નિયમોનું ઉલ્લંઘન જે છે તે જોવા મળી રહ્યું છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે સંજય ટાંક, News18 Gujarati, Ahmedabad.
Gujarat યુનિવર્સિટીના ઈએમઆરસી ડિપાર્ટમેન્ટની પ્રથમ માળની છત ધરાશાયી. વર્ષો જૂની જર્જરિત ઇમારત હોવાથી છતનો ભાગ પડતા એસ્ટેટ વિભાગના અધિકારી થયા દોડતા. આગામી એક મહિનામાં જૂની ઈએમઆરસી ઇમારતને લઈને નિર્ણય લેવાશે.
જૂનાગઢના ઉપરકોટમાં સાયકલ ટ્રેક પર કિશોરીની સાયકલ થઈ સ્લીપ. અમદાવાદની કિશોરીને નડ્યો અકસ્માત. સાયકલમાં બ્રેક ન હોવાનો આક્ષેપ. કિશોરીને માથાના ભાગે ઈજા પહોંચતા સિવિલ હોસ્પિટલમાં દાખલ. વડોદરામાં તરસાલીના પેટ્રોલ પંપ પર વાહન ચાલકોનો હોબાળો. પાણી મિક્સ કરીને પેટ્રોલ આપતા હોવાનો આરોપ. પેટ્રોલ ભરાવ્યા બાદ 150 વાહનો બંધ પડતા ચાલકોમાં રોષ. જમ્મુ કાશ્મીરના રાજૌરીમાં કાલાકાસ રેન્જ એરિયાના જંગલોમાં લાગી આગ. સમાજસેવી સંસ્થાની ટીમે આગ પર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધર્યા. પરંપરાગત રીતથી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ કરાતા હોવાના દ્રશ્યો સામે આવ્યા. તમિલનાડુના થુતુકુડીમાં રફતારનો કહેર. પૂરપાટ ઝડપે આવતી કારે રસ્તાની સાઈડમાં ઉભેલ બાઇકને ટક્કર મારી. અકસ્માતમાં બાઇક પર બેઠેલ 2 લોકોના મોત. અકસ્માતના સીસીટીવી પણ સામે આવ્યા. ઝારખંડમાં હજારીબાગના નેશનલ હાઈવે 33 પર અકસ્માત. હાઈવે પર ઉભેલ ટ્રકને પાછળથી આવતી અન્ય એક ટ્રકે ટક્કર મારી હતી. અકસ્માતમાં એકનું મોત, 3 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. 10 જૂને સર્જાયેલા આ અકસ્માતના સીસીટીવી હવે સામે આવ્યા. ઉત્તરાખંડમાં ચંપાવતના સુખી ડાંગમાં સર્જાયો અકસ્માત. કાર ખાડામાં ખાબકતા કારમાં સવાર 4 લોકો ઇજાગ્રસ્ત. પ્રાઇવેટ કંપનીએ વાયરિંગ માટે ખોદ્યો હતો 6 ફૂટ જેટલો ઊંડો ખાડો. ખાડા આગળ કોઈ સાઇન બોર્ડ ન મુકાયો હોવાનો દાવો. ઉત્તર પ્રદેશના હરદોઈમાં અકસ્માતમાં 8ના મોત. ચાલકે કાબુ ગુમાવતા રેતી ભરેલી ટ્રક રોડની સાઈડમાં રહેલા ઝૂંપડાઓ પર પલટી. 8ના મોત સાથે અનેક લોકો ઇજાગ્રસ્ત થયા. વાંકાનેરના તરકિયા ગામમાં વિસ્ફોટકો સાથે 4 શખ્સો ઝડપાયા. મોરબી એસઓજીએ 418 નંગ જિલેટીનની સ્ટીક કબજે કરી. સરકારી ખરાબામાં ખનીજ ચોરી કરવા બ્લાસ્ટ કરે તે પહેલા પકડાયા. સુરતમાં કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં ચાલતું કૂટણખાનું ઝડપાયું. પોલીસે રેડ પાડીને 2 આરોપી અને 3 મહિલાઓને ઝડપી પાડી. સિદ્ધિવિનાયક પ્લેટિનિયમની દુકાનમાં દેહ વ્યાપાર કરતા આરોપીઓ સામે પોલીસે હાથ ધરી તપાસ. વડોદરામાં હિટ એન્ડ રન મામલે તપાસનો ધમધમાટ. આરોપી ધ્રુવ કનોજિયાને આજે કોર્ટમાં રજૂ કરાશે. આરોપી પોતાના બનેવીની કાર લઈને ફરવા નીકળ્યો ત્યારે સર્જાયો હતો અકસ્માત. આરોપી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ ન હોવાનો પણ થયો ખુલાસો. સુરતના ઉચવાણ ગામના કબ્રસ્તાનમાંથી મળેલા 2 મૃતદેહોના ભેદ ઉકેલાયા. સુરતના બંને યુવાનોની હત્યા કરી લાશ દાટ્યા હોવાનો ખુલાસો. બંને મૃતકો સુરતના માથાભારે શખ્સો હોવાનું બહાર આવ્યું. શંકાસ્પદ અફઝલ નામના ઇસમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો.